નંબર એક, શા માટે ચિંતા કરો છો જ્યારે લોકો તમને સમજી ના શકે? અસલમાં ચિંતા તો ત્યારે થવી જોઈએ જ્યારે તમે ખુદને ના સમજી શકો. નંબર બે, તમે ફક્ત કોઈને એટલા જ મળો જેટલા તમને એ લોકો મળવા માગે છે. નંબર ત્રણ, દગો આપવાવાળા લોકો પહેલાં દગો આપશે અને પછી તેમની મજબૂરીઓ ગણાવશે. નંબર ચાર, કોઈની સાથે સારા સમયમાં બેસવું ખૂબ જ સરળ વાત છે, પરંતુ કોઈની સાથે મુશ્કેલ સમયમાં ઊભા રહેવું એ ખૂબ જ મુશ્કેલ છે. નંબર પાંચ, સંબંધો ઓછા બનાવો પરંતુ સારા બનાવો, કારણ કે લોકો હંમેશા બહેતરની તલાશમાં બહેતરીન ખોઈ દે છે. નંબર છ, વાતો એમનાથી કરો જે તમારી કદર કરે, એમનાથી નહીં જે તમને ઇગ્નોર કરે. નંબર સાત, એક જમાનો એવો હતો કે લોકો પરાયા માટે પોતે પણ રડી પડતા હતા અને આજે લોકો પોતાનાઓને રડાવીને પણ ખુશ થતા હોય છે. નંબર આઠ, ઘડિયાળને રિપેર કરવાવાળા હજારો મળી જશે, પરંતુ પોતાનો સમય તો જાતે જ સુધારવો પડે છે. નંબર નવ, સમય એક જેવો ક્યારેય નથી રહેતો મિત્રો. એમને પણ રડવું પડે છે જે બીજાને કોઈ પણ કારણ વિના રડાવે છે. મિત્રો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. વિડીયો જોવા માટે આભાર.